માસાપુરા ન્યૂઝ ચેનલ દ્વારા વિશેષ પ્રસ્તુતિ તારીખ એકવીસ જુલાઈ ગુરુ પૂર્ણિમાના દિવસે રવિવારના રોજ ભુજ ટાઉનહોલ મધ્યે એક કાર્યક્રમનું આયોજન કચડો ખેડે ખલક મેં કરવા જઈ રહ્યા છીએ ત્યારે કચ્છની જુદા જુદા ક્ષેત્રમાં પોતાની નામના ધરાવતી એવી સત્યાવીસ પ્રતિભાની સંઘર્ષ ગાથા સફળતા અને સંવાદનો કાર્યક્રમ તેમજ સન્માન કરવામાં આવશે તો આ કાર્યક્રમમાં આપ સૌને પધારવા હાર્દિક નિમંત્રણ છે ત્યારે જો કચ્છી માડુની વાત કરવામાં આવે તો કચ્છી માડુની ભીનાશ તાજી રાખવા દરેક ક્ષેત્રે કચ્છી માળુ પોતપોતાના વિસ્તારમાં દરેક ક્ષેત્રમાં કાર્યરત છે ત્યારે મા ન્યૂઝ પણ એ દિશામાં સતત પ્રયત્નશીલ છે અને તેના અનુસંધાને આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે કચરો ખલક મેં કાર્યક્રમ નિમિત્તે બીકેટી કંપનીના સમગ્ર સ્ટાફે વિચારો રજૂ કરી શુભેચ્છા સંદેશ પાઠવ્યો હતો